ઘરમાં આ વૃક્ષો કે છોડને ક્યારેય ન વાવતા, નહીંતર આખું ઘર બરબાદ થઈ જશે, અચાનક મૃત્યુ પણ થઈ શકે છે. જી હા ભક્તો, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે કયા વૃક્ષો ઘરમાં રોપવા શુભ છે અને જે ઘરમાં આ વૃક્ષો રોપવામાં આવે છે તે ઘરમાં ક્યારે અકાળ મૃત્યુ પણ નથી થતું અને પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે, તેમજ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. ભક્તો, તમને જણાવીએ કે જે ધનવાન લોકો હોય છે તેઓ આ જ પ્રકારના વૃક્ષો અને છોડ પોતાના ઘરમાં વાવે છે, તો તમે પણ આ છોડને તમારા ઘરમાં જરૂર વાવજો. મિત્રો, એક સમયની વાત છે, એક વખત દેવી રૂકમિણી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે મનુષ્યએ કયા કયા વૃક્ષોનું રોપણ કરવું જોઈએ અને ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ જેથી દરિદ્રતા દૂર થાય અને શત્રુ, રોગ, ભય, ભૂત, પિશાચ જેવી આફતોથી બચવા માટે ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે કે હે દેવી રૂકમિણી, તમે આજે સમગ્ર મનુષ્ય જાતના કલ્યાણ માટે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. આ સંસારમાં વૃક્ષોનું ખૂબ મોટું યોગદાન છે અને વૃક્ષ હંમેશા પૂજનીય છે, પરંતુ આજે તમે યોગ્ય જ પ્રશ્ન પૂછ્યો છે કે ઘરની સામે કેટલાક ખાસ વૃક્ષો રોપવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. હે દેવી રૂકમિણી, વૃક્ષો અને છોડ ઘરની સુંદરતા વધારે છે, સાથે જ તે વાતાવરણને શુદ્ધ રાખે છે અને વૃક્ષો દ્વારા સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે મનુષ્યના જીવન માટે અત્યંત જરૂરી છે. હે દેવી રૂકમિણી, વૃક્ષો નકારાત્મકતાને ઘટાડીને વાતાવરણને વધુ સકારાત્મક બનાવવાનું કામ કરે છે. તેમજ ઘરની સામે વૃક્ષો અને છોડ રોપવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ આ વૃક્ષો અને છોડ અનેક પ્રકારના વાસ્તુદોષોનો નાશ કરે છે અને ઘરના આંગણામાં ઊભેલા વૃક્ષો દેવતાઓની જેમ ઘરની રક્ષા કરે છે. ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, ઘરની નજીક કયા છોડ રોપવા જોઈએ અને કયા ન રોપવા જોઈએ તેના વિશે જણાવતા પહેલા હું તમને એક પ્રાચીન કથા સંભળાવું, જેથી તમને સમજાઈ જશે કે વૃક્ષો અને છોડને ઘરની નજીક ઉગાડવું કેટલું શુભ છે અને કયા છોડ ઘરની નજીક રોપવાથી દુઃખ અને દરિદ્રતા આવે છે. ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે દેવી રૂકમિણી, તમે આ કથાને ધ્યાનથી સાંભળજો અને જે કોઈ મનુષ્ય આ કથાનું સ્મરણ કરે છે તેના સેંકડો પાપો નાશ પામે છે અને તેની દરિદ્રતાનો નાશ થાય છે. ત્યારે દેવી રૂકમિણી કહે છે કે હે પ્રભુ, હું આ કથાને ચોક્કસ ધ્યાનથી સંપૂર્ણ સાંભળીશ, કૃપા કરીને મને આ કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી રૂકમિણી, આ પૂર્વકાળ સમયની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી.
તે નગરીમાં ગોપાલ નામનો એક વૈશ્ય પોતાની પત્ની સુમિત્રા સાથે રહેતો હતો. ગોપાલ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો અને તે નિત્ય ભગવાન વિષ્ણુની પૂજા કરતો હતો. ગોપાલની પત્ની સુમિત્રા પણ ઘરના કામકાજમાં નિપુણ હતી અને તેના ઘરમાં ધનધાન્યની કોઈ કમી ન હતી અને ભગવાનની કૃપાથી તેની પાસે બધું જ હતું. આ રીતે અનેક દિવસો વીત્યા બાદ ગોપાલની પત્ની સુમિત્રાએ પોતાના આંગણામાં કેટલાક વૃક્ષોનું રોપણ કર્યું અને નિત્ય તે વૃક્ષોને પાણી આપીને તેમની સેવા કરવા લાગી. સુમિત્રાને વૃક્ષારોપણનું જ્ઞાન ન હતું, તેથી તેને જે વૃક્ષો ગમ્યા તેનું જ રોપણ તેણે કર્યું. જે વૃક્ષો અશુભ હતા તેનું જ રોપણ તેણે પોતાના ઘરના આંગણામાં કરી દીધું, જેના કારણે તે વૈશ્ય ગોપાલને વેપારમાં ઘણું નુકસાન થવા લાગ્યું. તેના ઘરમાં રોજ કલેશ થવા લાગ્યો. પતિ પત્ની વચ્ચે વારંવાર વાદવિવાદ થવા લાગ્યો. તે બંનેના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવવા લાગી અને ધીમે ધીમે ગોપાલનો આખો વેપાર ડૂબી ગયો અને તેનું બધું ધન પણ નાશ પામ્યું. હવે ગોપાલ પાસે અનાજ ખરીદવા માટે પણ પૈસા ન હતા. તેઓ ભૂખ્યા જ રહેવા લાગ્યા, જેનાથી ગુસ્સે થઈને તેની પત્ની પણ ઝઘડો કરવા લાગી. તે પોતાના પતિને કોઈ કામ કરવા માટે કહેતી. પછી ગોપાલ કામની શોધમાં ગામમાં ફરવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય કામ ન મળ્યું. તેણે આવીને પોતાની પત્નીને કહ્યું, હે પ્રિયે, મને તો કોઈ જ કામ આપતું નથી, હવે હું ક્યાં કામ શોધવા જાઉં? આમ બંને સંપૂર્ણપણે નિરાશ થઈ ગયા હતા. હવે બંને પાસે કોઈ ઉદ્યોગ કરવા માટે કંઈ જ ન હતું. તેથી ગોપાલે પોતાની પત્નીના બધા ઘરેણાં પણ વેચી દીધા અને જે થોડું ધન મળ્યું તેનાથી પેટ ભરી લીધું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી રૂકમિણી, આ રીતે અશુભ વૃક્ષો રોપવાના કારણે બંનેના જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ આવવા લાગ્યા, પરંતુ તેઓ બંને આ વાતથી અજાણ હતા. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી વૈકુંઠ લોકથી પોતાના ભક્તોની આ દુર્દશા જોઈ રહ્યા હતા. ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, શું તમે તમારા ભક્તોની સહાય નહીં કરો? ગોપાલ તમારો મોટો ભક્ત છે, તે નિત્ય તમારી પૂજા આરાધના કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, હું ચોક્કસ ગોપાલની સહાય કરીશ, પરંતુ તે પહેલા મારે તેની કસોટી લેવી પડશે. તેથી હું સ્વયં તેના ઘરે જઈને તેની પરીક્ષા લઈશ. ત્યારબાદ ભગવાન વિષ્ણુ એક સાધુનો વેશ ધારણ કરે છે અને પૃથ્વી લોક પર પ્રગટ થાય છે. સાધુ રૂપે ભગવાન વિષ્ણુ ગોપાલના દ્વારે જાય છે અને ભિક્ષા માંગવા લાગે છે. ત્યારે દ્વારે આવેલા સાધુને જોઈને ગોપાલ તેમને પ્રણામ કરે છે અને કહે છે, હે સાધુ મહારાજ, પધારો, આ ગરીબના ઘરે તમારું સ્વાગત છે. હું તમારી કેવી રીતે સહાય કરી શકું? કૃપા કરીને તમે કહો. ત્યારે સાધુ રૂપે ભગવાન વિષ્ણુ કહેવા લાગે છે કે હે મહોદય, હું તીર્થયાત્રા પર નીકળ્યો છું, વિશ્રામ કરવા માટે કોઈ જગ્યા શોધી રહ્યો છું. જો તમને કોઈ તકલીફ ન હોય તો મને તમારા ઘરમાં સ્થાન આપો. હું અનેક દિવસોથી ભૂખ્યો છું, જો થોડું ભોજન પણ મળે તો ખૂબ કૃપા થશે. ત્યારે સાધુ મહારાજના આવા વચનો સાંભળીને ગોપાલ કહેવા લાગ્યો કે હે સાધુ મહાત્મા, તમે ચોક્કસ કોઈ પુણ્યાત્મા દેખાઓ છો. તમારા મુખમંડળ પર ખૂબ તેજ છે. તમારી સેવા કરવાનું મને સૌભાગ્ય મળી રહ્યું છે. તમારી સેવા કરીને મને ખૂબ આનંદ થશે. કૃપા કરીને તમે ઘરની અંદર આવો. પછી તે સાધુ મહારાજ અને ગોપાલ ઘરની અંદર જાય છે અને વિશ્રામ કરવા લાગે છે. ગોપાલ તે સાધુ મહારાજની ખૂબ સેવા કરે છે, પરંતુ તેની પાસે અન્નનો એક દાણો પણ ન હતો. તો તે પોતાની પત્નીને કહે છે કે હે પ્રિય, ઘરે જે સાધુ મહાત્મા આવ્યા છે તેઓ ખૂબ પુણ્યવાન દેખાય છે. આપણે તેમના ભોજન માટે કંઈક ઉપાય કરવો જોઈએ. હું ગામમાં જઈને કોઈ પાસેથી થોડું ધન માંગી લાવું છું. આટલું કહીને ગોપાલ ગામમાં એક શેઠના ઘરે જાય છે અને તે શેઠ પાસે થોડું ધન આપવાની વિનંતી કરે છે, પરંતુ તે શેઠ ગોપાલ વૈશ્યને ધન આપવાનો ઇનકાર કરે છે અને કહે છે કે તારી પાસે તો ફૂટી કોડી નથી, તું મારું ધન કેવી રીતે પાછું આપીશ? ત્યારે ગોપાલ કહે છે કે હે શેઠ, કૃપા કરીને તું મને થોડું ધન આપી દે, હું જલ્દી જ તને પાછું આપી દઈશ. જો હું ધન ન આપી શકું તો તું મારું ઘર લઈ લેજે. ત્યારે ગોપાલની વાત સાંભળીને શેઠને તેના પર થોડી દયા આવે છે અને તે તેને ધન આપતા કહે છે કે હે વૈશ્ય, જો તે ધન પાછું ન આપ્યું તો તું જાતે જ મને તારું ઘર સોંપી દેજે. ત્યારે ગોપાલ કહે છે કે હે શેઠ, હું વચન આપું છું કે જો મેં ધન ન આપ્યું તો હું તને મારું ઘર સોંપી દઈશ. ત્યારબાદ ગોપાલ તે શેઠ પાસેથી ધન લઈને બજારમાંથી દૂધ, ચોખા, શાકભાજી, લોટ, ખાંડ વગેરે ખરીદે છે અને પાછો પોતાના ઘરે આવે છે. પછી તે પોતાની પત્નીને કહે છે કે હે પ્રિય, તું તે સાધુ મહાત્મા માટે ભોજન બનાવ. પછી ગોપાલની પત્ની સુમિત્રા ભોજન બનાવે છે અને તે સાધુ મહાત્માને ભોજન પીરસે છે. આ રીતે ગોપાલની ભક્તિ અને નિષ્ઠા જોઈને તે સાધુ મહારાજ ખૂબ પ્રસન્ન થઈ જાય છે. ભોજન કર્યા પછી તેઓ જતાં જતાં ગોપાલને કહે છે કે હે વૈશ્ય, હું તારી ભક્તિ અને આદર સત્કારથી અત્યંત પ્રસન્ન છું. તારી જે કોઈ ઈચ્છા હોય તે મને કહે, હું ચોક્કસ તેને પૂરી કરીશ. ત્યારે ગોપાલ કહે છે, હે મહાત્મા, તમારો આશીર્વાદ જ અમારા માટે બધું છે, પરંતુ હું તમારી પાસેથી એ જાણવા ઈચ્છું છું કે કયા પાપના કારણે મારે દરિદ્રતાનું દુઃખ ભોગવવું પડી રહ્યું છે. અમે તો ભગવાન વિષ્ણુની ભક્તિ કરી છે, તો પછી અમારા જીવનમાં દરિદ્રતા કેમ આવી? તેનું શું કારણ છે?
અને આ દરિદ્રતાને દૂર કરવા માટે મારે શું શું ઉપાય કરવા જોઈએ? ત્યારે તે સાધુ મહાત્મા કહે છે કે હે વૈશ્ય, જ્યારે હું તારા દ્વારે આવ્યો હતો ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે તારા જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ આવ્યા છે, કારણ કે તારા ઘરની સામે જે વૃક્ષો છે તે જ તારી દરિદ્રતાનું કારણ છે. તેથી તું આ વૃક્ષોને હટાવીને તેમના સ્થાને શુભ છોડનું રોપણ કર. તારી પત્નીએ તારા ઘરની સામે જે વૃક્ષોનું રોપણ કર્યું છે તે અશુભ વૃક્ષો છે, તેના જ કારણે તારી આવી દુર્દશા થઈ છે. ત્યારે ગોપાલ કહે છે, હે મહાત્મા, કૃપા કરીને મને જણાવો કે ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ થાય અને કયા વૃક્ષો ન રોપવા જોઈએ. કૃપા કરીને તમે મને વિગતે સમજાવો, હું તમારો ખૂબ આભારી રહીશ. પછી તે સાધુ મહાત્મા કહે છે, હે વૈશ્ય, ઠીક છે, હવે હું તને તે શુભ વૃક્ષો વિશે જણાવું છું જે ઘરની નજીક રોપવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તેથી તું ધ્યાનપૂર્વક સાંભળ. હે વૈશ્ય ગોપાલ, કોઈ જળાશયની નજીક પીપળાનું વૃક્ષ રોપ. પીપળાનું વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે સેંકડો યજ્ઞોના જેવું હોય છે. જ્યારે પીપળાના પાંદડા તે જળાશયમાં પડે છે તો તે પિંડના સમાન બનીને પિતૃઓને તૃપ્ત કરે છે. આથી બધા પ્રકારના પિતૃદોષો દૂર થાય છે. જે મનુષ્ય નિત્ય સ્નાન કરીને પીપળાને સ્પર્શ કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે અને ક્યારે પરાજિત નથી થતો. પીપળાને સ્પર્શ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પ્રદક્ષિણા કરવાથી આયુમાં વૃદ્ધિ થાય છે. પીપળાની જડમાં શ્રી વિષ્ણુ, તેના થડમાં શિવજી અને અગ્રભાગમાં બ્રહ્માજી વિરાજે છે. અમાસના દિવસે પીપળાને પ્રણામ કરવાથી જે ફળ મળે છે તે 1000 ગાયના દાનના બરાબર હોય છે. આ સંસારમાં પીપળા જેવું કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રી હરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર વિરાજમાન છે. પીપળાને નુકસાન પહોંચાડવું કે તેની ડાળી તોડવી એ મહાપાપ ગણાય છે. આવો મનુષ્ય નરકમાં રહે છે અને જે પીપળાને જડથી કાપે છે તેનો ક્યારે નરકમાંથી ઉદ્ધાર નથી થતો. હે વૈશ્ય, હવે હું તને બીજા વૃક્ષ વિશે જણાવું છું. આમળાનું ફળ સમગ્ર લોકોમાં પ્રસિદ્ધ અને અત્યંત પવિત્ર છે. આમળાને રોપવાથી સ્ત્રી અને પુરુષ જન્મ મૃત્યુના બંધનથી મુક્ત થાય છે. આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરનારું અને શુભ ગણાય છે. તેનું સેવન કરવાથી બધા પાપોથી મુક્તિ મળે છે. આમળાને ખાવાથી આયુ વધે છે. તેનું પાણી પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે તેમજ બધા પ્રકારના ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળા હંમેશા હાજર હોય છે તે ઘરમાં ક્યારે ભૂત પ્રેત કે રાક્ષસ આવતા નથી અને એકાદશીના દિવસે આમળાની પૂજા કરવાથી સંસારના બધા તીર્થો કરતાં વધુ ફળ મળે છે.
જે વ્યક્તિના ઘરની સામે આમળાનું વૃક્ષ હોય છે ત્યાં સાક્ષાત લક્ષ્મીનારાયણ નિવાસ કરે છે. ત્રીજું છે અશોકનું વૃક્ષ. અશોકના વૃક્ષમાં અપ્સરાઓનો નિવાસ હોય છે. આ વૃક્ષ શોકનો નાશ કરનારું અને નિરાશાને દૂર કરનારું હોય છે. આ વૃક્ષને ઘરની નજીક રોપવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. અશોકનું વૃક્ષ શીતળતા અને યૌવન આપનારું હોય છે અને દેવી લક્ષ્મીએ જ્યારે સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે રાવણ દ્વારા અપહરણ બાદ તેમનો નિવાસ અશોક વાટિકામાં હતો. ત્યારે અશોકના વૃક્ષે માતા સીતાની ખૂબ સેવા કરી હતી. તેથી માતા સીતાએ અશોક વૃક્ષને આ વરદાન આપ્યું હતું કે જે સ્થાને આ વૃક્ષ હશે ત્યાં તેમનો હંમેશા નિવાસ રહેશે. ચોથું છે પાકડનું વૃક્ષ. દરેક મનુષ્યએ પાકડનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. આ વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે મહાયજ્ઞના સમાન હોય છે. કળયુગમાં મનુષ્ય યજ્ઞ નહીં કરી શકે, તેથી તેમણે એક પાકડનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. પાંચમું છે નીમનું વૃક્ષ. નીમનું વૃક્ષ રોપવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. નીમનું વૃક્ષ આયુ આપનારું ગણાય છે. તેને ઘરની નજીક રોપવાથી અનેક પ્રકારના રોગોથી મુક્તિ મળે છે અને માતા લક્ષ્મીને નીમના પાંદડા અત્યંત પ્રિય છે, તેથી તેઓ નીમના વૃક્ષની નજીક નિવાસ કરે છે અને ઘરની સામે નીમના વૃક્ષનું રોપણ કરવાથી ધનસંપત્તિની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠું છે જામફળનું વૃક્ષ. જો કોઈ મનુષ્ય કન્યા પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેણે જામફળનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. જે મનુષ્યના ઘરની સામે જામફળનું વૃક્ષ હોય છે તેના ઘરમાં કન્યાનો જન્મ થાય છે, જે કુળનું ગૌરવ વધારે છે. સાતમું છે બીલીનું વૃક્ષ. બીલીના વૃક્ષમાં ભગવાન શિવ અને ગુલાબમાં દેવી પાર્વતીનો નિવાસ હોય છે. તેથી જો બીલીના વૃક્ષની નજીક ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તે ઘરમાં ક્યારે દુઃખ અને દરિદ્રતા નથી આવતી. તે ઘરમાં ક્યારે અકાળ મૃત્યુ નથી થતું અને કોઈ સ્ત્રી વિધવા નથી બનતી. આઠમું છે નારિયેલનું વૃક્ષ. નારિયેલનું વૃક્ષ રોપવાથી પુરુષ અનેક ગુણવાન સંતાનનો પિતા બને છે. નારિયેલ કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાનનો આવશ્યક અંગ હોય છે, તે અત્યંત શુભ ગણાય છે. કુંદ અને મોગરાના વૃક્ષમાં ગંધર્વોનો નિવાસ હોય છે, તેથી આ છોડને પોતાના ઘરની નજીક રોપવાથી કાર્યોમાં સિદ્ધિ અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને કલાના ક્ષેત્રમાં કામ કરતા લોકોએ આ છોડ જરૂર રોપવો જોઈએ. જો કોઈ મનુષ્યને ચોર અને લૂંટારાઓનો ભય સતાવે છે તો તેણે પોતાના ઘરની નજીક કીકરનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. આ વૃક્ષ ચોર લૂંટારાઓને ભયભીત કરે છે અને ઘરની રક્ષા કરે છે. તેમજ હળવા વૃક્ષો પુણ્ય અને લક્ષ્મી આપે છે.
હે વત્સ, આ વૃક્ષોનું રોપણ કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. ઘરની ઉત્તર દિશામાં 5 કનક ચંપાના છોડ રોપવામાં આવે તો ધનમાં વૃદ્ધિ થાય છે. કેળનું વૃક્ષ પણ ખૂબ શુભ હોય છે અને તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. કેળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો નિવાસ હોય છે, તેથી ઘરમાં કેળનું વૃક્ષ હોવાથી ઘરમાં ધનની કમી નથી થતી. હે વત્સ, હર શૃંગારના છોડને પારિજાત પણ કહેવાય છે. આ છોડની ઉત્પત્તિ સમુદ્ર મંથનના સમયે થઈ હતી અને દેવી લક્ષ્મી પણ સમુદ્ર મંથનથી જ પ્રગટ થયા હતા. તેથી પારિજાતના છોડનું ખૂબ મહત્વ છે. જો આ છોડને પોતાના ઘરે રોપવામાં આવે તો તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને ઘરના આંગણામાં નારિયેલનું વૃક્ષ હોવાથી તે ઘરમાં હંમેશા શુભતા રહે છે અને તે ઘરના સભ્યોનું સમાજમાં ખૂબ માનસન્માન થાય છે. સુંદર પત્નીની ઈચ્છા રાખનારા મનુષ્યએ અનારનું વૃક્ષ રોપવું જોઈએ. જે મનુષ્ય સુંદર, સુશીલ અને સૌભાગ્યશાળી પત્નીની ઈચ્છા રાખે છે તેણે પોતાના ઘરના આંગણામાં કે નજીક અનારનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. અનારનું વૃક્ષ માત્ર આરોગ્યવર્ધક ફળ જ નથી આપતું, પરંતુ તેને શુભતા અને સૌંદર્યનું પ્રતીક પણ ગણવામાં આવે છે. અનારનું વૃક્ષ પોતાના લાલ ફૂલો અને ફળોના કારણે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. આ વૃક્ષને દેવી લક્ષ્મીનું પ્રતીક પણ ગણવામાં આવે છે અને તેની હાજરી ઘરમાં ધન, સમૃદ્ધિ અને પારિવારિક સૌહાર્દ વધારે છે. અનારના ફળનું સેવન કરવાથી શરીર સ્વસ્થ અને કાંતિમય બને છે. પલાશનું વૃક્ષ બ્રહ્મતેજ આપે છે, તેથી તેનું રોપણ જરૂર કરવું જોઈએ. પલાશને ધર્મનું વૃક્ષ કહેવાય છે. તેને ભગવાન બ્રહ્મા અને અગ્નિનું પ્રતીક ગણવામાં આવે છે. તેના લાલ ફૂલો ઉર્જા, શક્તિ અને ઉત્સાહના પ્રતીક છે. પલાશનું વૃક્ષ વ્યક્તિને આધ્યાત્મિક ઉન્નતિ આપે છે. તે સાધના અને તપસ્યામાં સહાય કરે છે અને વ્યક્તિની અંદર બ્રહ્મ ઉર્જાનો પ્રવાહ વધારે છે. પલાશની લાકડી અને પાંદડા યજ્ઞ અને પૂજામાં વપરાય છે. તેનાથી બનેલી સમિધા અગ્નિને પ્રજ્વલિત કરે છે અને વાતાવરણને પવિત્ર બનાવે છે. વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા મનુષ્યએ અશોકનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. જો મનુષ્ય કોઈ બીમારીથી પીડાતો હોય તો તેણે સહજણનું વૃક્ષ રોપવું જોઈએ. સહજણનું વૃક્ષ રોપવાથી મોટા મોટા રોગોનો નાશ થાય છે. આ વૃક્ષ આરોગ્ય આપનારું હોય છે. ભક્તો, હવે અમે તમને જણાવીએ કે ઘરની સામે કયા વૃક્ષો ન રોપવા જોઈએ, તો તેમાં પહેલું છે મરુસ્થળના છોડ. મરુસ્થળના છોડના કાંટા તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. આ છોડ ઘરમાં માનસિક તણાવ, ઝઘડા અને અશાંતિનું કારણ બની શકે છે અને ઘરની અંદર કાંટાવાળા છોડનું રોપણ વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે. આથી ઘરના સભ્યોને આર્થિક તંગી, આરોગ્ય સમસ્યાઓ અને પારિવારિક કલેશનો સામનો કરવો પડી શકે છે.
મનુષ્યએ ક્યારેય તાડનું વૃક્ષ ન રોપવું જોઈએ, કારણ કે તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરનારું હોય છે. જે ઘરની નજીક તાડનું વૃક્ષ હોય છે તે ઘરની સંતાનોની ક્યારેય ઉન્નતિ નથી થતી. મનુષ્યએ ક્યારે પોતાના ઘરની નજીક ભેંડાનું વૃક્ષ ન રોપવું જોઈએ. આ વૃક્ષ પર ભૂતનો વાસ હોય છે. જે મનુષ્ય ભેંડાનું વૃક્ષ રોપે છે તે ભૂત બને છે. તેની નીચે બેસીને ક્યારે પૂજાપાઠ પણ ન કરવું જોઈએ. ઘરમાં ક્યારે એવા છોડ ન રોપવા જોઈએ જેને કાપવા કે તોડવાથી દૂધ નીકળે. હે વત્સ, ઘરની સામે ક્યારે બાવળનું વૃક્ષ ન રોપવું જોઈએ, તેને રોપવાથી વિપત્તિ આવે છે. ઘરની સામે બોરનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ, તેને રોપવાથી નકારાત્મકતા વધે છે, ધનનો નાશ થાય છે અને સંકટો આવે છે. ભક્તો, ઘરની અત્યંત નજીક આમલીનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ. આ વૃક્ષની છાયા ઘર પર પડવી અશુભ ફળ આપે છે. આથી આ વૃક્ષને ઘરથી દૂર રોપવું જોઈએ. તેમજ કોઈ પણ મનુષ્યએ પોતાના ઘરની સામે પપૈયાનું વૃક્ષ ન રોપવું જોઈએ. આ વૃક્ષને રોપવાથી ધનનો નાશ થાય છે અને દરિદ્રતા આવે છે. જો પીપળાનું વૃક્ષ ઘરની પૂર્વ દિશામાં હોય તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે અને વડનું વૃક્ષ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનું વાતાવરણ રહે છે. તેમજ દક્ષિણ દિશામાં તુલસીનો છોડ હોય તો સંતાનને પીડા સહન કરવી પડે છે. કોઈ પણ મૃત વૃક્ષની છાયા ઘર પર પડે છે તો તે મૃત્યુનું સૂચન આપે છે. તેથી મૃત વૃક્ષને તાત્કાલિક ઉખાડી નાખવું જોઈએ. મિત્રો, મરુસ્થળના છોડ કઠોર અને સૂકા વાતાવરણમાં ખીલે છે. આ છોડમાં કાંટા અને જાડા થડ હોય છે, જે નમી અને પાણીને સંચય કરવા માટે અનુકૂળ હોય છે, પરંતુ તેમની પ્રકૃતિ ઘરની અંદર કે આંગણામાં શુભ ગણાતી નથી. ત્યારે સાધુ મહારાજ તે ગોપાલ વૈશ્યને કહે છે કે હે વૈશ્ય ગોપાલ, મેં તને આ બધા શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવી દીધું છે. તેથી તું આ વૃક્ષોનું રોપણ કર અને ભગવાનની કૃપા પ્રાપ્ત કર. ત્યારે ગોપાલ કહે છે કે હે મહાત્મા, તમે આજે મને ઉત્તમ જ્ઞાન આપ્યું છે, હું તમારો આભાર માનું છું. પછી સાધુ રૂપે ભગવાન વિષ્ણુ ગોપાલને આશીર્વાદ આપીને તે સ્થાનથી અંતર્ધ્યાન થઈ જાય છે અને સાધુ મહાત્માને અચાનક અદૃશ્ય થયેલા જોઈને ગોપાલ અને તેની પત્નીને આશ્ચર્ય થાય છે. પછી તેમને સમજાય છે કે સાક્ષાત ભગવાન વિષ્ણુ જ તેમના ઘરે આવ્યા હતા. પછી ગોપાલ તે સાધુ મહાત્માએ કહેલા મુજબ પોતાના ઘરની સામે અનેક શુભ વૃક્ષોનું રોપણ કરે છે, જેનાથી અચાનક જ તેને ઘણું ધન પ્રાપ્ત થાય છે અને તેની દરિદ્રતા દૂર થઈ જાય છે. ગોપાલ અને તેની પત્ની ભગવાન વિષ્ણુનો આભાર માનવા લાગે છે.
ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી રૂકમિણી, આ રીતે મેં તમને શુભ અને અશુભ બંને પ્રકારના વૃક્ષો વિશે જણાવ્યું છે. હવે તમે પણ જઈને તમારા ઘરની નજીક આ વૃક્ષો વાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર કરો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ લખી દો, જેથી તેમનો આશીર્વાદ સીધો તમને મળી રહે. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી.